PM નરેન્દ્ર મોદીના સગા ભત્રીજા સચિન મોદી પ્રયાગરાજના મહાકુંભમાં કબીરના ભજનો ગાતા જોવા મળ્યો. વડાપ્રધાનનો ભત્રીજો હોવા છતાં એક સામાન્ય પરિવારમાંથી કોઈ કુંભના મેળામાં ગયું હોય એ રીતે સચિન મોદી કુંભ મેળામાં ભજન ગાતો જોવા મળ્યો હતો. સચિન મોદી બે મિત્રો સાથે મહાકુંભમાં પહોંચ્યા અને ભક્તિમય વાતાવરણમાં ભજનો લલકારતા જોવા મળ્યા હતા.